બનાસકાંઠાના વાવના નળોદર ગામે હત્યાથી ખળભળાટ. બનાસકાંઠાના વાવ તાલુકામાં એક સનસનીખેજ હત્યાની ઘટના સામે આવી છે, જેના કારણે સમગ્ર પંથકમાં ભય અને રરેટીનો માહોલ છે. વાવના નળોદર ગામની સીમમાં એક ખેડૂતની હત્યા થઈ હોવાનું સામે આવ્યું. પોલીસે હત્યા બાદ ગણતરીના કલાકોમાં આરોપીને ઝડપી પાડ્યા. રિપોર્ટર ભગવાન રાયગોર, કાંકરેજ.
તારીખ બાર આઠ બે હજાર પચીસના રોજ વાવ પોલીસ સ્ટેશન ખાતે જાણ થાય છે કે વહેલી સવારમાં અ, બુકાણા ગામે અભાજી સોજાજી ગોહિલની કોઈ અજાણ્યા શખ્સોએ અ, ઘા મારી અને હત્યા કરેલી છે. આ બનાવની જાણ થતાં જ અમારી લોકલ પોલીસ અને અહીંના એસડીપીઓ દ્વારા બનાવની વિઝિટ કરવામાં આવે છે અને તાત્કાલિક જ તમામે તમામ એજન્સીઓને જાણ કરવામાં આવે છે. અમારી એફએસએલની ટીમ અને ત્યારબાદ જે છે એલસીબી, એસઓજી દ્વારા પણ આ અંગે ઊંડી તપાસ કરવામાં આવે છે. તપાસ કરતા જણાવે છે કે તેમના જ જે ભાગ્ય તરીકે જે વ્યક્તિ કામ કરતા હતા, એટલે કે શામળાજી ભીલ, કે જેઓ બાડમેર જિલ્લાના વતની છે, તેઓ ઘણા લાંબા સમયથી તેમની પાસે ભાગ્યા તરીકે વર્ક કરતા હતા, તેઓ દ્વારા તેમની હત્યા કરવામાં આવેલી છે. ત્યારબાદ પોલીસે અલગ અલગ જગ્યાએ નાકાબંધી ગોઠવીને આજે વહેલી સવારે જે આરોપી છે તેને પણ હસ્તગત કરી લીધો છે અને હાલમાં તેને કોર્ટમાં પ્રોડ્યુસ કરી અને આગળના રિમાન્ડ માટેની કાર્યવાહી હાલમાં ચાલુ છે.
સાહેબ, શું કારણ હતું મર્ડરનું?
મર્ડરનું જે કારણ હાલમાં જાણવા મળ્યું છે પ્રાથમિક રીતે ઇન્ટ્રોગેશનમાં, તે જે મરનાર છે તે વ્યક્તિના તેમની પત્ની સાથેના આડા સંબંધો અને ઘણા સમયથી આ સંબંધ હોવાની સાથે સાથે એના જે પાંચ બાળકો છે તેને પણ આ ભાગ્યથી દૂર કરી અને તેમને મળવા દેવામાં આવતા ન હતા.
તપાસમાં સાહેબ, એક જ આરોપી છે કે બીજો આરોપી કોઈ?
જી નહીં, તપાસની અંદર હાલની અંદર એક જ આરોપી નીકળેલો છે.